Ghar ghar ni bhavai.
ભઈલો, હા, રેવા દે ને, બાપુજીની સાયકલ છે, બગડશે ને તો તારો ને મારો બંનેનો જીવ લઈ લેશે. સીધો બેસ. એ સંજય, આપણે છે ને પછી બજાર જઈને મારા ભૈલું માટે કપડાં લઈ આવીએ. બે ટી શર્ટ ને બે ચડ્ડા લઈને આવ્યો છે, થોડા સારા કપડાં લઈ આપીએ ને મારા ભાઈને. શું કેવું ભૈલું?
હા, તે તૈયાર થઈ જો, કાલ જઈએ બજાર.
હા, મારા જીત, મારા કપડા લઈ આલો, કપડા. બોલ, હું કહેતો તો બટાકાનું શાક ને રોટલી ખાવી છે મારો.
બોલ ને ભૈલું. સારું બનાવી આપું.
એટલે ઘેર તો હેડો, કોઈ રોડ ઉપર સોય લાવું. રોડ ઉપર અત્યારે જોઈશે તમારે?
મને ઉતારો, મને નેચો ઉતારો, મને નેચો ઉતારો, નેચો ઉતારો. તો તમારી સાયકલ બાયકલ.
એ સંજય, તારે છે ને ઊંચા અવાજે મારા ભૈલું ને નહીં બોલવાનું, એટલે નાની નાની વાતનો ગુસ્સો ચડી જાય છે. નકામો છે એક નંબર તો. શું કામ બોલે તું મારા ભાઈને?
એટલે હવે પાછા રોડ ઉપર તો બટાકાનું શાક ને રોટલી લાઈન આલી, એટલે ઘેર હેડવું પડે કે?
મને બધી ખબર છે તને અને તારા બાપુ બેટરીને. મારું ભૈલું આવે ને એ નહીં ગમતું, એટલે ખોટી હોશિયારી મારવાની ને તું રહેવા જ દે.
એવું નહીં પણ.
બસ હવે. એ ભૈલો સાંભળ ને, તારા જીજાજી વતીથી હું માફી માંગુ છું, સોરી.
રાજા.
મિલ્ક ગળદો પોડામાં.
ભૈલું સોરી. સાંભળ, તને બટેકાનું શાક, રોટલી અને શીરો પણ બનાવી આપીશ, બસ.
મારે નહીં ખાવું.
મોં થોડું ઝેર નાખી દેજે.
એ સંજય, બધું સંભળાય છે, બસ હવે ચાલ ને ભૈલું.
મારી જીજાજી કેવું બોલી હતી તે ના જોયું?
શાંતિ રાખ, તારા જીજાજીને તો હું દવા કરું છું.
લેડો બેજો.
નહીં બેસવું.
બેજો સાયકલ ઉપર.
કઈ બેસવું નહીં, અને સહેજ ગમતું નહીં મારો ભૈલું આવ્યો એ. ના પાડી દે, કપડા નતા લઈ આપવા તો ના પાડી દે, નથી લેવા એમ.
તમે ના પાડી?
આજ તો નાટક તો બધા એવા જ છે. કેવું?
હું તો ના પાડી, પણ રોડ ઉપર તો બટાકાનું શાક ને રોટલી ના હોય કે.
હું ચૂપ થા સંજય.
લેડો બેજો. પબલ્યું બેજો મહેમાન.
નહીં બેસવું જાને.
મહેમાન બેજો કે બેજો.
નહીં બેવું, નહીં બેવું.
ક્યાં સોરી, બસ હું માફી માંગુ, બેજો.
ભૈલું નહીં બેસવું.
લેડો બેજો, હેડો. સોરી, બેજો બેજો.
એટલે ભૈલું તે મારી ઇન્સલ્ટ કરાવી, મારે ના પાડવા છતાં તું બેસી ગયો રે તારા જીજા જોડે.
ઓ બોલ, ઓ બોલ, સોરી બોલ,
એક તો દુઃખ હતું ને બીજું ડોબું આઈને પડ્યું. હેરાન હેરાન કરી નાખી મને.
સોરી બોલ, સોરી બોલ યાર. હવે હું નહીં બેહું સાયકલમાં, મોની જા તું.
હું નહીં માનું.
ના બોલ, આવું કરી સોરી, નહીં બેહું યાર.
પાકું ને?
પાકું.
સારું ચલ, ઘરે બટેકાનું શાક બનાવી આપો.
અરે લગાવું કરે
કોઈ ના બાબુ અંકલ, આ ઢેફો ભાગું છું.
ભલા મનાયું.
ઓહો, પલાવ મરાઈ છે.
હા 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 હા.
અને બાબુ અંકલ તહે ચો જી આયા?
બજારમાં ગયો તો, બજારમાં શાક લેવા. હા, કારેલો.
કારેલો ને શાક લાય?
હા, ઉની ઉની રોટલી, કારેલાનું શાક ખાવું જ હેડ.
મને નહીં ભાવતો.
અલ્યા આ કારેલું તો જેટલું કોમ હાલે, ગમે તેવો તાવ હોય તો મટી જાય, ડાયાબિટીસ મટી જાય. અત્યારની પ્રજાને ખબર જ નહીં કે કારેલાનું શાક એટલે હું ગમે તેવો રોગ મટી જાય ને તાવે જતો રહે. લે હેડ,
મને નહીં ખાવ.
હું ખબર પડે અત્યારની પ્રજાને કારેલાનું શાક ખાવાની જેવી મજા આવે.
જીજુ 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 જીજુ, ઉપર જો, ઉપર ઉપર.
એ મહેમાન, એ મહેમાન, વાઘ વાઘ મહેમાન, રવા દો કે તમે ગલો લઈને બેહી રહ્યા હતી. કોકને વગાડજો, રવા દો. વાઘ છે મહેમાન, વેલ દો કે.
સંજય, તું લસણ ફોલી દે, હું બટેકા કટ કરી દઉં. આજે તો મારા ભૈલુનું ફેવરેટ શાક બની રહ્યું છે. મારા ભૈલુને તો બટેકા બહુ ભાવે નહીં ભૈલું?
હવે મને તો બટાકાનું શાક ને શીરો બનાવું.
બનાવ શીરો?
હા,
શીરો બનાવી દઉં.
એ મહેમાન, એ મહેમાન, એ મહેમાન, નહીં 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 નહીં, એ મહેમાન,
એ એ એ મહેમાન, એ
ભૈલું,
એ મહેમાન,
એ મુકતા નહીં, એ મુકતા નહીં, એ મુકતા નહીં, મુકતા નહીં, મુકતા નહીં, મુકતા નહીં,
એ મહેમાન,
ભૈલું રેવા દે.
મુકતા નહીં. મેલ દો કે હવારોના લઈને બેઠા હો.
મને બોલા,
અમને તો કિલો લાલી હે, હમણાં કોઈની હોય છોડી નાખી. હમણાં હમણાં મારું કપાળ છોડ.
મને બોલા,
લે લઈ લે, કિલો લઈ લે તું.
રવા દો કે.
ના મારા બોલા. આ બોલ કે જીજાજી લંબા નહીં દેના.
અલ્યા પણ બીજું રમવાનું હોય, કિલો ના રમવાની હોય.
તો પેલું રમ સંજય, રમવા દે હો.
આમ આખો જા, આમ આખો જા.
હા, ગીલો રમવા હો બેટા,
હા બાપુજી.
એ બટાકાનું રવા દો. હા, આ મુગા ભાવનો કારેલો લાવ્યો છું, આજે શાક કારેલો બનાવો.
બાપુજી, મારા ભૈલુને બટેકાનું શાક ને શીરો ખાવો છે એટલે બનાવું છું.
એ હોજે કરજો, બટાકાનું શાક હોજે બનાવજો, આ બગડી જાય હોજ પડતે પડતે. અને મુગા ભાવનો લાવ્યો છું હું, આ બનાવો.
ભૈલું, આ ભૈલું,
લ્યો.
ભૈલું, અહીંયા આવતો.
હા. હા, આવો. બોલ બોલ.
ભૈલું, બટેકાનું શાક અને શીરો સાંજે બનાવીશ હો.
ના ના, મારે અત્યારે ચાવડા બટાકાની શાક ને શીરો મારે અત્યારે ચાવડા, હું આજે નહીં કહું, મારે અત્યારે ખાવું છે.
એ મહેમાન, અમાવ અમાવ. આ કારેલાનું શાક છે ને, એ ખાવાથી ડાયાબિટીસ હોય તો મટી જાય, આપણા શરીરમાં તાવ હોય તો એ મટી જાય. અને આ આના જેવી તો દવા, આ તો દવાનું કામ કરે.
મારે નહીં ખાવું આવું કડવું કોણ ખાય? હે, હું તો શીરો ને બટાકાનું શાક ખાય.
અરે આ બટાકો તો ગેસ કરશે પેટમાં, આ ફેંકી દેવાનો મારે.
બાપા, એક કામ કરો કે તમે કારેલાનું શાક ખો અને ઈયન બટેકાનું બનાવી દો.
હા, સાચી વાત હો. એવું કરીએ બાપુજી, બટેકાનું અને કારેલાનું બંને શાક બનાવીએ.
એટલે એક ઘરમાં બે શાક બનાવવાનો. હે, આ કારેલો મારે ફેંકી દેવાનો. હે, મારે તો કારેલાનું શાક જ બનશે જ ઘરમાં. જેને ખાવું એ ખાય, ના કે હેડવા માંડે. એક જ શાક બનશે કારેલાનું જ. કરી ગયો બોપો ભાઈ આવ્યો છે, બસ બટાકાનું શાકની શીરો.
તો બાપા, તમારું કારેલાનું બનાવો કે
એટલે પછી મારા એકલા માટે નહીં લાવ્યો, બધા લાવ્યો, 500 ગ્રામ લાવ્યો છું. આ મારે એકલા ખાવાનું, બધાને ઘરના ચાલે.
તો હું કહું છું. લત્તુ, એ લત્તુ, લત્તુ,
બોલ, આપણે જો જવાનું છે?
તો ભરવાનું કર ને, તને જેટલું કહું એટલું કર લે, ફટાફટ પેક કર.
બોલ, જો જવાનું છે એમ તો કેમ?
તું પેક કર ભાઈલું, તને કહ્યું ને, બોલ બોલ નહીં કરવાનું વધારે. ના ના, મહેમાન આવ્યું હોય તો એ આપણી મરજીનું કંઈ બનાવી ના શકીએ, કંઈ ખાઈ ના શકીએ, જ્યારે ત્યારે એમની જ મરજી ચાલે. રહેવું જ નથી, ફટાફટ ભરી દે. લે, બંધ કરું, લે.
લત્તુ કરે તું? હા, લત્તુ કરે.
નથી રહેવું મારે, મારે નહીં રહેવું, બસ અહીંયા નહીં રહેવું. ચલ ભઈલું.
અલી પણ એ તો બાપો શું, બાપો તો બોલ્યા કરું.
મારો ભઈલું આવ્યો છે ને, એ તારા બાપુ બેટરીને ખટકે છે, નહીં ગમતું મારો ભઈલું અહીંયા રહે છે એટલે હું.
અરે એવું ના હોય, એવું ના કરે. મેલ દે આ બધું, મેલ દેજે.
ચલ ભઈલું, ઉભો થા. રહેવું જ નથી ને. તું ને તારો બાપુ બંને રોજ કારેલા બનાવી બનાવીને ખો. તારા ભઈલું જે ભાવે ને બનાવવા બી નહીં રહેતા.
એવું ના કરે. લે મેલ.
મને જે ભાવે એને સંજય આગો રે. નહીં રહેવું સંજય, નહીં રહેવું મારે.
લાય લત્તુ, લત્તુ.
મહેમાન, એ મહેમાન, તમે બુંદ કયો રોટલા બનાવે.
રોટલા બનાવવા તો બનાવીને જાતે ખાઈ લો. હા જો
સંજ્યા, આ જો હેડી.
રિહાઈ ને એડી બાપા, બનાવવા દીધું હોય તો તને તમે.
જો જવું એ જવા દે. આ તો કારેલાનું શાક જ બનશે. ના ના, તમારા બહેરાને એ સાચું એ ના કહેવાનું હોય કે ગરીબામાં ભોપો ચાઈ હેડવા માંડ્યો. સાચું બોલે જ ખોટું લાગે છે ઘરમાં. જો જઈ જવા દો હો જતો જા, તું એ પાછો ના આવતો. આયો છે ઘણો ભાઈ દેવા ગણે બટાકો શાક ખાવું છે, શીરો ખાવો છે. એટલે આ કારેલો જ નહીં ખાવો ભાતો આયા છે અને શેક કહેવાય ના આવ્યો. થોડું એક એકદમ આમ બોપો ચડાવી નાખ્યો, થેલો ભરી હેડવા માંડ્યો.
ભઈલું, પાછળ જોતો તારા જીજાજી લેવા આવે છે.
હા. ના બોલ, કોઈ નહીં આવતું.
હવે પાછળ જોતો સંજય આવે છે આપણને લેવા.
ના બોલ, કોઈ નહીં આવતું.
નહીં આવતો.
ના.
જો ને ભઈલું,
એ બોલ, એ બોલ, જીજાજી આયા, જીજાજી આયા, જીજાજી આયા.
જોઈશ ને, જોઈશ ને એને સામે. સાંભળ મારી વાત, એમનેમ નહીં જતું રહેવાનું હો, કગરાવાના બરાબર ના.
હા. એ હા, એ હારું હારું.
તું બેસી ના જતો સાયકલ પર, જ્યાં સુધી મનાવે નહીં ત્યાં સુધી જવાનું નથી.
એ હા બોલ, નહીં બેહું.
હા, આમ આવતો રહે એટલે આવીને ઉભો રે આપણી જોડે, જતો નહીં.
નહીં જે નહીં હો. એ હા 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 બોલી. એ બોને.
ભઈલું, આ સંજય તો ઊભો જ ના રહ્યો.
હા. બોને, જીજાજી તો હાવ ખરાબ છે, જતા રહ્યા લીધા વગર આપણ.
એ ભઈલું,
હા.
આજનો દિવસ કારેલા ખાઈ લઈશ?
હે બોલ, તારા માટે તો હું ખાઈ લે કાઢો.
કારેલા તો સારા.
ખાવા પડશે, આવું કરું કે.
ચાલ પાછો. બાપુજી, શેના રોટલા બનાવું?
જો કારેલાનું શાક છે. હા, રોટલા તો તમે ઘઉંના જ બનાવો હેડો.
સારું બાપુજી, કારેલાનું શાક ખાઈ લઈશું. ખાઈ લઈશ ને ભઈલું?
હા, ખાઈ લે હો.
અને થેલો લઈને તો જતો
તેલો લઈ. એ તો બાપુજી મારી સાડીઓની ઇસ્ત્રી કરાવવા લઈ ગઈ હતી.
ઇસ્ત્રી કરાવવા ગયો તો.
હા હા,
હા, એ મહેમાન નો
હા દાદા બોલો.
બોલો દાદા.
તો જઈ આયા?
છો એને આ કપડો ઇસ્ત્રી કરાવવા જતા છો નતા જતા.
ઇસ્ત્રી કરાવવા ગયા હતા?
હા હા.
તો કારેલાનું શાક છે.
હા હા દાદાજી, હા ખાઈ લેવ ખાઈ લેવ.
જો મહેમાન ગતિ જાવ ને, એ હોમેલ્યો ઘરવાળો જે બનાવે ને એ આપણે ખાઈ લેવાનું હોય, હઠ ના પકડવાની હોય. મારે આ બટાકાનું શાક ખાવું છે, મારે શીરો ખાવો છે, એ જે બનાવે આપણે ખાઈ લેવાનું હોય.
હા દાદાજી ખાઈ લેવો હું.
પેલું
હા બોલ.
બાપુજી હમણાં ખેતરમાં જશે ને એટલે તારા માટે શીરો બનાવી દઈશ.
હા કે
હા, શીરો તો આજે તું ખાઈને જ રહીશ. બેસી જા. બાપુજી લાવો કોથમીર.
લ્યો બનાવો કારેલાનું શાક ને ઘઉંની રોટલી. મહેમાન ઊની ઊની રોટલી, કારેલાનું શાક, હું મજા છે.
હા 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 બોલો દાદાજી.
આનું નામ મહેમાન ગતિ કહેવાય.
Ghar ghar ni bhavai.